સેલવાસ નરોલી કમિટી પંચાયત હોલમાં વન વિભાગ અને ખેતીવાડી વિભાગ દ્વારા છેલ્લા એક માસથી ગ્રામજનોને સજીવ ખાતર બનાવવાની તાલીમ આપવામાં આવી રહી છે. આજે નરોલી પંચાયત સમિતિ હોલમાં ખરડાપાડા પંચાયતના ગ્રામજનોએ સેન્દ્રિય ખાતર કેવી રીતના બનાવવું તે સમજાવવામાં આવ્યું હતું. નરોલી પંચાયતના સરપંચ નૈનાબેન પટેલ, યોગેશ સોલંકી, ખરાદપરા પંચાયતના સરપંચ દામુભાઈ હાજર રહ્યા હતા અને બે પ્રકારના ખાતર બનાવવાની પદ્ધતિ સમજાવી હતી.
मैं आपके माध्यम से कहना चाहता हूं कि हमारे देश में प्रधानमंत्री जी इस तरह से काम कर रहे हैं और हमारे प्रदेश में प्रफुल्ल भाई पटेल जी इस तरह से प्रदेश को आगे बढ़ाने के लिए जो काम कर रहे हैं, उसी तरह से हमारे प्रदेश के सारे अधिकारीगण, जैसे हमारा आज भोया साहब आए हैं, फॉरेस्ट डिपार्टमेंट के अधिकारी आए हैं और नरोली गांव को जो खातर के बारे में समझाया, इसलिए लोगों को जागरूक किया। गांव के सारे आप देख रहे हैं यहाँ पे कि गांव के खेडूत लोग आए हैं यहाँ पे और लोगों को कैसे खातर बनाना है उसके बारे में पूरी विगत के साथ समझाया गया। इसलिए पूरा डिपार्टमेंट का नरोली ग्राम पंचायत तरफ से तरफ से मैं आभार मानता हूँ।
આજે અમે ટ્રેનિંગ આપતા છે ખેતીવાડી ડિપાર્ટમેન્ટ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ બંને મળીને અમે દરેક પંચાયતમાં પ્રેક્ટિકલી બતાવતા છે. આમાં પ્રેક્ટિકલમાં અમે અળસિયાને ખાતર કેવી રીતે કરે તે બતાવે અને જીવામૃત કેવી રીતે તૈયાર કરે, એનો ફાયદા શું, કેવી રીતે યુઝ કરવાનો, આ બધી અમે વિગતવાર અમે દરેક પંચાયતમાં સમજાવતા છે. તો આ જે અળસિયાનું ખાતર છે, આપણે અહીંયા ફોટા બી છે અળસિયાનું ખાતર. તો આમાં આપણે જે ગામનો જે ખેતરનો કચરો હોય, છાણ હોય, કચરાની છાણમાંથી કેવી રીતે અળસિયાનું ખાતર બનાવવાના તે આ અમે પ્રેક્ટિકલી બતાવે. ને આમાં જે ખેડૂત જોતા છે આ કચરું છાણ કચરું છાણ આ રીતે અમે દોઢ ફૂટ સુધી ઉપર થર કરે, પછી એનું લંબાઈ આપણને જરૂર પ્રમાણે લેવાય, એની જે પહોળાઈ છે તે ત્રણથી સાડા ત્રણ ફૂટ લેવાય. ને આજે ઉપર દોઢ ફૂટ સુધી કચરું છાણ થઈ ગયું પછી એના પર અળસિયા છોડવામાં આવે. આજે બાર ફૂટ સુધી લંબાઈ હોય, એની સાડા ત્રણ ફૂટ પહોળાઈ, એની દોઢ ફૂટ હાઈટ હોય, તેમાં આપણે આશરે ચારથી પાંચ કિલો અળસિયા લખાય. આ અળસિયા છોડે પછી એના પર કંતાન ઢાંકણામાં આવે યા તો જે દેશી ડાંગરના પૂળિયા હોય તે ઢાંકી એની ડેઈલી થોડું થોડું પાણી એના પરથી અપાય. તો આ જે ખાતર છે તે આપણે બે મહિનામાં તૈયાર થઈ જાય. તૈયાર થાય એટલે ચાયની ભૂકી જેવું આ આપણને ખાતર દેખાય.
ये तालीम अभी कब तक चलेगी आपकी?
ये हम दो तीन पंचायत मिलके एक ट्रेनिंग दे रहे हैं। आज हमारा लास्ट दिन है आज। हाँ, આજે અમારે છેલ્લો દિવસ છે. નરોલી પૂરી થાય પછી અમારે સાંજે અમે રાંધામાં ટ્રેનિંગ આપતા છે. આજે આજે ત્રણ વાગે અમારે રાંધા છે, તો રાંધા પંચાયતના બધા ખેડૂત આવશે, પંચાયત બોડી આવશે, તો અમે ત્રણ વાગે રાંધા આપશે. તો આજે અમારે ખરટપાડાની નરોલી બે પંચાયત મળીને અમે આજે અહીંયા તાલીમ આપી છે.